ઉપર બેહાય હે
ના, ઉપર નહીં બેહાતું. હજુ એની ઉંમર નાની છે.
તો હજી ગાઈસ ચડું નહીં કરી અને હજી ઉંમર નાની છે એમ કે છે. અને આ છે એમનો બાબો અને આ કિશનભાઈનો બાબો છે. ગાઈસ, રોડ ઉપર એક નાગદાદા મળ્યા છે. અને અમારા સુનતીભાઈ પગમાં ચંપલ તૂટી ગયા છે.
વાડીએ પગ મેલો, તૂટી ગયા.
કઈ જામફળીના જામફળ તો કાચા છે અને ગોતીએ હી જો મળે તો. ગાઈસ, જાડો એક જામફળ તોડીને આવ્યો છે. કેવું છે ખાતો?
કાચું. ચાલો પીવા તો પાણી.
ગાઈસ, ઘોડી અંદર પડી છે. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને અત્યારે હાલ વાગ્યા છે આપણે 9:37 થઈ છે અને આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય.
હવે
અને આ બાજુ Vardan ને આદિત્ય અમારે હેંચકો બાંધ્યો તો કાલ, તો આજે હેંચકા ખાઈ રહ્યા છે.
કઈ થાય થાય ફૂલ ખાવાના.
જો Vardan બેઠો હોય અને આદિત્ય અમારે હેંચકો નાખી રહ્યો હોય. જોરથી નાખો,
ફૂલ ખાવાતો હતો.
ફૂલ ખવડાવો. તો ગાઈસ, કૂતરું આવ્યું તો આદિત્ય ગયો કૂતરાને દેવા માટે. ગાઈસ, જવું હું મંગા બાપુના ઘરે, કારણ કે સુનતીનો ફોન આવ્યો હતો કે ઘોડીના થોડા ફોટા પાડવા છે, તો ફોટા પાડવા જઈએ છીએ અને દેખાડીએ છે એ ઘોડી છે. બેસી ગયો છે સ્કૂટીમાં. શું નામ કાનાની? કાના ખોટી ચલાવે છે અને હું પાછળ બેઠો હું. તો જઈને દેખાડીએ કે કેવી ઘોડી છે એમની. તો ગાઈસ, સુનતી એમના ઘરે પહોંચી ગયો હું ને આ બાજુ છે ઘોડી અને ઘોડીને લગામ પહેરાવે છે અને તૈયાર કરીને હવે લઈ જશું બોરે. તો અહીંયા જઈને ફોટા પાડવાનું કહી રહ્યા છે. ઉપર બેહાય છે
ના, ઉપર નહીં બેહાતું. હજુ એની ઉંમર નાની છે.
તો હજી ગાઈસ ચડું નહીં કરી અને હજી ઉંમર નાની છે એમ કે છે. અને આ છે એમનો બાબો અને આ કિશનભાઈનો બાબો છે. એમની મત લેવાની, કઈ નાખો નહીં.
ઉપર બેહવાનું નહીં, પછી આપણે નાખવું.
અચ્છા, મારતી નહીં ને?
ના ના.
ગાઈસ, રોડ ઉપર એક નાગદાદા મળ્યા છે.
ગાઈસ, હાલતા હાલતા 2 કિલોમીટર દૂર આવી ગયા છે અને હવે અડધો કિલોમીટર જેવું રહ્યું છે હાઈવે. અને સુનતીભાઈ ઘોડી દોરીને હાલી રહ્યા છે અને પરસેવો વરી ગયો છે, ઘોડીને વર્યો હોય પ્લસ ઘોડીના માલિકને વર્યો હોય. હાલતા હાલતા જઈએ છીએ તો ઘોડી ઉપર તો બેહાયું નહીં, કારણ કે ચડવું કરી નહીં. તો ફાઇનલ ગાઈસ, બોરે પહોંચી ગયા છીએ અને આ બાજુ છે બોર અને અહીંયા સામે છે કેસર હોટલ, પાછળ આવે છે અમારે ઘોડી. તો ગાઈસ, થોડીક વાર લાગી કારણ કે પેટ્રોલ પંપે પાછા ઉભા રહ્યા હતા પાણી બાણી પીવા, એટલે થોડોક ટાઈમ લાગી ગયો. અને અહીંયા એક બે ફોટા પાડ્યા હતા અને આવી ગયા છે હવે બોરે. અને પછી પાડીએ છે ઘોડીના ફોટા, જો કે પછી વિડીયોમાં તમને દેખાશે કે કેવા ફોટા પાડેલા છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની લિંક આપેલી છે, તો જઈને ફોલો કરી લો, કારણ કે એમાં શોર્ટ વિડીયો આવશે અને ફેસબુકમાં લોંગ વિડીયો આવશે, તો જઈને જલ્દી ફોલો કરી લો. અને આ ફાઇનલ આપણે બોરે પહોંચી ગયા છીએ. ક્યાં બાંધવાની ઘોડી? બાંધો, હાલો તો ગાઈસ, ઘોડીને હવે બાંધવાની તૈયારી થાય, તો પાણી બાણી પીવરે લઈએ ને પછી કરીએ બધું.
પાણી લઈ લાવ.
તો ગાઈસ, બોરે આવીને અડધી કલાક જેવું થઈ ગયું છે અને સુમતી કહે છે કે જામફળ ને કાંકડીનું ને વાયલું છે, તો જઈએ કાંકડીનું ખાવા. અને અમારા સુમતીભાઈ પગમાં ચંપલ તૂટી ગયા છે.
વાડીએ પગ મેલે તૂટી ગયા.
હા, ઘોડીએ પગ મૂક્યો તો ચપ્પલ તૂટી ગયા. અને આ બાજુ છે જે અમારે જીઓનો ટાવર. તમારા ખેતરમાં જ નાખેલો
હા, આપણા જ છે.
ગાઈસ લીંબુરી છે, પણ લીંબુરીને લીંબુ આયા નહીં.
આ જામફળ.
આવું શીનું ઝાડ છે એટલે?
આંબળું. આંબળા આંબળા.
અચ્છા, આંબળાનું છે.
ડાબર આંબળા.
ગાઈસ, ડાબર આંબળા. આ હે આંબળાનું ઝાડ.
આ છે જામફળ.
આ બાજુ હે જામફળી. ક્યાં હે જામફળ? તો દેખાતા નહીં.
ના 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 ના.
તો ગાઈસ, આ છે જામફળ, જો કે હજી કાચા હે.
પાકા લેવા જતા ને.
કોણ?
છોકરા આવે એ ખાઈ જાય. આને બહુ આવે ફડા, આને તમે બહુ જ વેણે છે આમ.
હા રહીને ગાઈસ, આ હે જામફળી બીજી
આને બહુ આવે, આને બહુ જ આવે.
અને આ હે જામફળ એવું તોડ્યું હોય.
કઈ જામફળી ના જામફળ તો કાચા હે, અને ગોતીએ હી જો મળે તો.
એક આ સારું લાગે છે મોટા. આને થઈ જવાના પડા 15 દાડામાં.
જામફળી હે હારી હો આ બાજુ.
15 દાડામાં સારા થઈ જાય. ઓલાને મસ્ત આવી ગયા મોટા મોટા.
ગાઈસ આ બાજુ બધા જામફળી જ વાયેલી છે અમને. આ ગોત તો આરે મોટા હે.
આમ જો ઓલા ચમચો
આ બાજુ હે તલાવડી. જામફળી લઈ લે ને હાલ હોય તો. ગાઈસ જાડો એક જામફળ તોડીને આવ્યો હે. કેવું હે ખાતો?
કાચું
કાચું જ છે, હજી કાચા જ છે, નહીં બહુ આયા જ નહીં. આમાં નીચે હશે કદાચ.
ઉપર દેખાય ને છે ઈ પીરા થાય ને પછી એટલે આવે.
કાંકડી ચીબ બાજુ હોય. ગાઈસ જામફળ તો નહીં મળ્યા કારણ કે બધા કાચા છે. હવે જઈએ કાંકડી બાજુ, કદાચ કાંકડી મળે તો વિડીયોમાં દેખાડીએ. ગાઈસ કાંકડીનો એરો મળી ગયો હે અને મરી ગયો હે.
મરી ગયો
આમાં શું કાંકડી હોય? કાંકડી નહીં,
એક વેલો
બીજો નહીં.
પાકીલી બરી ગયેલી બોલ.
ગાઈસ આ બીજી ટેટી પાકેલી ભરી ગઈ છે, પાણી ભરાઈ ગયેલું એટલે. તો ગાઈસ કાંકડી જામફળ કઈ ખાવા મળ્યું નહીં અને અમે જઈએ હવે પાછા વખડા હેઠે. હા બે હા હા આમ મેં. તો ગાઈસ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈસ બોરે બેઠા બેઠા 2:45 થઈ ગયા છે અને કિશનભાઈ અમારા આવી ગયા છે બાઇક લઈને અને હવે કહી રહ્યા છે કે ઘોડીને થોડીક નવરાઈ નાખીએ, ઠંડી કરી નાખીએ, કારણ કે તડકે ક્યારની ઊભી છે. અને આ બાજુ સુનતીભાઈએ નવી ચેનલ બનાવી છે અમારે, પાર્થ દેશી બ્લોગ કરીને ચેનલનું નામ છે. એમાં પહેલો વિડીયો એમનો અપલોડ કરે છે. તો વિડીયો અપલોડ થાય ત્યાં સુધી આપણે જઈને ઘોડી નવરાઈ નાખીએ. તો વિડીયોમાં આગળ બને રહેજો અને પછી વિડીયોને એન્ડ કરશું ને પછી જાશું ઘરે. તો ગાઈસ ઘોડી લઈને હવે નીકળ્યા છીએ અને અમારે કાળુ ભાઈ આવે છે પેલી બાજુ હીન સોર્યું ને એવું લઈને, જોઈ લો. એ હાલો ઓલો મોબાઈલ લેતો આવજે. ક્યાં સોરવા ગયા હતા ભાઈ?
હા, 6 વાગ્યા.
ગાઈસ, હમણાં જે તલાવડી દેખાડી એ તલાવડી એ નવરાવા લઈ જવી, અંદર નાખવાની.
અંદર નાખવાનું.
ગાઈસ, શું કહેવાય, ઘોડીને અંદર ડૂબચી મરાવવાની છે. અને આ બાજુ છે તલાવડી અને આ ખેતરમાં આ બધું પાણી ભરેલું. ચલો આવા દો.
ચાલો.
ગાઈસ, ઘોડી અંદર પડી છે, કિશનભાઈ લઈને. ટકોરી વાર્યું પાણી. તો ગાઈસ, ઘોડીને નવરાઈને થોડી ઠંડી કરી નાખી છે અને આ બાજુ કિશનભાઈ લઈને જાય છે આગળ અને પાછળ આવે અમારે સંતી. ચાલો હવે જઈએ. તો ગાઈસ, ઘોડીને નવરાઈ દીધી છે અને હવે ખીલે બાંધી દીધી છે અને હવે જઈએ છીએ ઘરે, કારણ કે મોડું બહુ થઈ ગયું, 3 ઉપર થઈ ગયું. કેટલા વાગ્યા?
3:09.
3:09 થઈ ગઈ છે અને હજી ખાવાનું બાકી છે, એટલે ભૂખ લાગી છે. એટલે હવે વિડીયોને અહીંયા જ પૂરો કરવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી મસ્તી સાથે.